વલસાડ એલસીબી પોલીસે દારૂ ભરેલી ત્રણ મોપેડને કલસર ચેકપોસ્ટ નજીકથી ઝડપી પાડી. પોલીસે ત્રણ મોપેડ અને દારૂ મળી રૂપિયા એક લાખ એકતાલીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ટીમના પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ, રજનીકાંત બારિયા, સંજય ચૌહાણની ટીમ ગત ગુરુવારના રોજ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન તેઓને કલસર ચેકપોસ્ટ નજીક બે માઇલ રસ્તા પર આવેલી એક ચાની લારી પાસે ત્રણ જેટલા મોપેડ પર ખેપિયાઓ દારૂનો જથ્થો ભરીને લાવ્યા હોવાની બાતમી તેઓને મળતા તાત્કાલિક સાંજે સાતેક વાગ્યે એલસીબી પોલીસ બાતમીવાળા સ્થળે પહોંચી હતી અને જ્યાં પોલીસને આવતા જોઈ ત્રણ મોપેડ પર સવાર ખેપિયાઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જે પૈકી એક મોન્ટુ રહેવાસી ઉમરસાડીનો ઈસમ ભાગવામાં સફળ રહ્યો હતો, જ્યારે દિનેશ ઉર્ફે લંબુ સુનિલ પ્રસાદ જોશી રહેવાસી કલસર સડક ફળિયા અને પંકજ મોહનભાઈ ધોડિયા પટેલ રહેવાસી પાડી દમણી ઝાપા ડુંગરી ફળિયાને પોલીસે દબોચી લીધા હતા. અને ત્યાં મળી આવેલી ત્રણ મોપેડ પરથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો છોતેર, જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર ત્રણસોનો જથ્થો હાથ લાગ્યો હતો અને ત્રણ મોપેડની કિંમત રૂપિયા નેવું હજાર મળી કુલ્લે રૂપિયા એક લાખ એકતાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લઈ એલસીબી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અને આ કેસમાં દારૂનો જથ્થો ભરાવી આપનાર બીકે વાઇન શોપ પર કામ કરતો વસંત નામનો ઈસમ અને દારૂનો જથ્થો મંગાવનાર કલસર સડક ફળિયાની ઇન્દુબેન મહેશભાઈ પટેલ નામની મહિલાને વોન્ટેડ જાહેર કરવામાં આવી છે.